રાધે રાધે. દેશ વિદેશમાં રહેતા મારા વાલા દર્શક મિત્રોને મુકુંદ જોશીના જય શ્રી કૃષ્ણ. નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારી પોતાની ચેનલમાં. આજે આપણે વાત કરીશું બાવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસને શનિવારના દિવસના રાશિફળ વિશે. કેવો રહેશે તમારો દિવસ જાણવા માટે જુઓ આજનો આ વિડીયો. પહેલાં જોઈએ આજનો સુવિચાર. જ્યારે દિવસો સારા હોય ત્યારે શરીર સાચવવું અને જ્યારે દિવસો ખરાબ હોય ત્યારે મગજ સાચવવું. આજનું હેલ્થ ટિપ્સ: ઘઉંના લોટમાં હળદર અને મીઠાની પેટીસ બનાવી ગુમડા ઉપર બાંધવાથી ગુમડું પાકીને ફૂટી જાય છે. અહીં બાવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસ શનિવારનું દૈનિક રાશિફળ રંગ તેમજ નંબર અને ઉપાય સાથે. મેષ રાશિ. મેષ રાશિના નામાક્ષર છે અ, લ અને ઈ. લકી નંબર રંગ છે લાલ, લકી નંબર છે નવ. આજનો ઉપાય, હનુમાનજીની પૂજા કરો. આજે તમારો દિવસ સામાન્ય રહેશે. કાર્યક્ષેત્રમાં થોડી સમસ્યાઓ આવી શકે છે, પરંતુ તમે તમારી મહેનતથી તેનો ઉકેલ લાવશો. આર્થિક સ્થિતિમાં સુધારો થશે. પરિવાર સાથે સમય વિતાવશો. વૃષભ રાશિ. વૃષભ રાશિના નામાક્ષર છે બ, વ અને ઉ. લકી રંગ છે સફેદ, લકી નંબર છે છ. આજનો ઉપાય, લક્ષ્મીજીની પૂજા કરો. આજે તમારો દિવસ શુભ રહેશે. તમને કોઈ સારા સમાચાર મળી શકે છે. કાર્યક્ષેત્રમાં સફળતા મળશે. આર્થિક લાભ થશે. મિત્રો અને પરિવારનો સહયોગ મળશે. મિથુન રાશિ. મિથુન રાશિના નામાક્ષર છે ક, છ અને ઘ. લકી રંગ છે લીલો, લકી નંબર છે પાંચ. આજનો ઉપાય, ગણેશજીની પૂજા કરો. આજે તમારો દિવસ મિશ્રિત રહેશે. કેટલાક કામોમાં સફળતા મળશે તો કેટલાકમાં નિષ્ફળતા. આર્થિક સ્થિતિમાં થોડો ઉતાર ચઢાવ રહેશે. સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું જરૂરી છે. કર્ક રાશિ. કર્ક રાશિના નામાક્ષર છે હ અને ડ. લકી રંગ છે સફેદ, લકી નંબર છે બે. આજનો ઉપાય, ચંદ્રમાના મંત્રનો જાપ કરો. આજે તમારો દિવસ સારો રહેશે. તમને કોઈ નવી તક મળી શકે છે. કાર્યક્ષેત્રમાં પ્રગતિ થશે. આર્થિક સ્થિતિમાં સુધારો થશે. પરિવાર સાથે આનંદ માણશો. સિંહ રાશિ. સિંહ રાશિના નામાક્ષર છે મ અને ટ.
લકી રંગ છે સોનેરી. લકી નંબર છે એક. આજનો ઉપાય સૂર્ય ભગવાનની પૂજા કરો. આજે તમારો દિવસ પડકારજનક રહેશે. તમારે થોડી મહેનત કરવી પડશે. કાર્યક્ષેત્રમાં સમસ્યાઓ આવી શકે છે. આર્થિક સ્થિતિમાં થોડો ઘટાડો થઈ શકે છે. કન્યા રાશિ. કન્યા રાશિના નામાક્ષર છે પ, ઠ અને હણ. લકી રંગ છે લીલો. લકી નંબર છે પાંચ. આજનો ઉપાય દુર્ગા માતાની પૂજા કરો. આજે તમારો દિવસ સામાન્ય રહેશે. તમારે થોડા સાવધાન રહેવાની જરૂર છે. કાર્યક્ષેત્રમાં કોઈ સમસ્યા આવી શકે છે. આર્થિક સ્થિતિમાં થોડો સુધારો થશે. તુલા રાશિ. તુલા રાશિના નામાક્ષર છે ર અને ત. લકી રંગ છે સફેદ. લકી નંબર છે છ. આજનો ઉપાય શુક્રના મંત્રનો જાપ કરો. આજે તમારો દિવસ શુભ રહેશે. તમને કોઈ મોટી સફળતા મળી શકે છે. કાર્યક્ષેત્રમાં પ્રગતિ થશે. આર્થિક લાભ થશે. પરિવાર સાથે આનંદ માણશો. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના નામાક્ષર છે ન અને ય. લકી રંગ છે લાલ. લકી નંબર છે આઠ. આજનો ઉપાય મંગળના મંત્રનો જાપ કરો. આજે તમારો દિવસ મિશ્રિત રહેશે. કેટલાક કામોમાં સફળતા મળશે તો કેટલાકમાં નિષ્ફળતા. આર્થિક સ્થિતિમાં થોડો ઉતાર ચઢાવ રહેશે. સ્વાસ્થ્યનું ધ્યાન રાખો. ધનરાશિ. ધનરાશિના નામાક્ષર છે પ, ફ, ધ, ઢ. લકી નંબર છે લકી રંગ છે પીળો. લકી નંબર છે ત્રણ. આજનો ઉપાય વિષ્ણુ ભગવાનની પૂજા કરો. આજે તમારો દિવસ સારો રહેશે. તમને કોઈ નવી તક મળી શકે છે. કાર્યક્ષેત્રમાં પ્રગતિ થશે. આર્થિક સ્થિતિમાં સુધારો થશે. પરિવાર સાથે આનંદ માણશો. મકર રાશિ. મકર રાશિના નામાક્ષર છે ખ અને જ. લકી રંગ છે વાદળી. લકી નંબર છે દસ. આજનો ઉપાય શનિના મંત્રો જાપ કરો. આજે તમારો દિવસ પડકારજનક રહેશે. તમારે થોડી મહેનત કરવી પડશે. કાર્યક્ષેત્રમાં સમસ્યાઓ આવી શકે છે. આર્થિક સ્થિતિમાં થોડો ઘટાડો થઈ શકે છે. કુંભ રાશિ. કુંભ રાશિના નામાક્ષર છે ગ, સ, સ, સ. લકી રંગ વાદળી. લકી નંબર અગિયાર. આજનો ઉપાય શનિના મંત્રનો જાપ કરો. આજે તમારો દિવસ સામાન્ય રહેશે. તમારે થોડા સાવધાન રહેવાની જરૂર છે. કાર્યક્ષેત્રમાં કોઈ સમસ્યા આવી શકે છે. આર્થિક સ્થિતિમાં થોડો સુધાર થશે. મીન રાશિ. મીન રાશિના નામાક્ષર છે દ, ચ, ઝ, થ.
લકી રંગ છે પીળો. લકી નંબર છે સાત. આજનો ઉપાય, ગુરુના મંત્રનો જાપ કરો. આજે તમારો દિવસ શુભ રહેશે. તમને કોઈ મોટી સફળતા મળી શકે છે. કાર્યક્ષેત્રમાં પ્રગતિ થશે. આર્થિક લાભ થશે. પરિવાર સાથે આનંદ માણશો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તમને વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર, કોમેન્ટ જરૂર કરશો. નવા હો તો ભાવિ દર્શન યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. નોંધ: અહીં આપવામાં આવેલી જાણકારી સામાન્ય માહિતી પર અથવા જે તે નિષ્ણાંત જ્યોતિષ પાસેથી લેવામાં આવી છે. ભાવિ દર્શન અમે પુષ્ટિ કરતા નથી. કોઈ પણ સલાહને અનુસરતા પહેલાં નિષ્ણાંતની સલાહ લેવી જરૂરી છે. કોમેન્ટમાં હર હર મહાદેવ જરૂર લખશો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.